તો ગાઈસ, અમાર વિપુલભાઈનું lighting, લેઝર અને ટાઈગર ટચ કહેવાય, સ્મોકર હવે ચાલુ કરે છે, બતાવીએ તમને. તો હે ગાઈસ, ગુડ આફ્ટરનૂન. અત્યારે આપણે vlog સ્ટાર્ટ કર્યો છે અને આ બાજુ ડીજે આપણું ફાઇનલી આપણે ચડી ગયું છે. અને અમાર નવનીત, હા, thank you, ભૂલી ગયેલો નામ તારું મેં. સીઝન પત્યા પછી એ તાડપત્રી ને તાર મારે છે. અને આ બાજુ અમાર રવિભાઈ બધા મશીનરી ને બેલ, સોરી યાર, બ્લોવર મારે છે, બ્લોવર ચાલુ કરી દીધું. બસ ખુશ. પણ બહુ ભૂલ પડે હો, બોલવામાં ભૂલ પડે છે મને આવડે નહીં. હે તો ગાઈસ, આજે અમે સેટઅપ ચડાવ્યો છે કારણ કે પ્રોગ્રામ છે, કન્ફર્મ નથી થયો હજુ. હું ગોંડા જેવું કરા. તો ફાઇનલી મશીનો બધા ચડી ગયા છે. રવિ બ્લોવર મારે છે ચડ્ડો પહેરીને.
શું કરો?
અને વરસાદમાં ગાઈસ તમે દેખી શકો છો કેવું થઈ ગયું છે. અને ઉપર થોડું લીકેજ જેવું હતું તો તાડપત્રી મારી છે આખામાં. હવે ડેમો કરી એટલે તમને બતાવીએ. તો ગાઈસ, આ બાજુ મશીનો બધા ચડી ગયા છે અને અમારા રવિભાઈ પ્લેયર લાયા છે. કને બતાવીએ ગાઈસને?
બતાવીએ ને.
એમ તો દેખ્યું જ છે બધાએ.
ઉભરે ઉભરે ઉભરે.
ઓ, અમાર રવિભાઈ ઓપનિંગ કરશે.
અમારું
શું અમારું હું પણ?
પ્લેયર
હા એમ, હા તું તો પેલું ગાડી છોડાવતો હોય એમ કાઢું છું ને. કઈ પડી રહેલું પ્લેયર?
બાલાસિનોર.
બાલાસિનોર, લુણાવાડા.
અરે નુનાવાડા.
તો લુણાવાડા એમ કે બસ બસ ચાલ, મેં બંધ કરી દે, એનું ડાચું બંધ કરી દે.
બસ ખુલ્લું રાખો ને, કઈ જાય
પણ હવે બ્લોવર નહીં મારું તો કચરો નહીં પડે મય.
અંદર જ મારે છે.
મેં શું કીધું?
શું કહેતો પેલો?
ના માર.
છે ને ડીઝલ એમ એમ થયા કરે આગળ પાછળ, પણ
તો ગાઈસ, ફાઇનલી આ બાજુ સેટઅપ ચડી ગયો છે, પાવર એમ લાગી ગયા છે, વાયરિંગ પણ થઈ ગયું છે. અને આ બાજુ અમાર રવિ શું કરું છું કઈ દે ફટાફટ.
એટલે એકચ્યુઅલી એમાં કેવું છે, કોક તો ચાલુ જ છે, પણ આ એક વેચ જેટલું ને ડીઝલ આગળ પાછી થાય પણ ઉપર જતું નહીં આગળ.
હા, એ અમાર નવનીતભાઈ સોલ્વ કરી દેશે હવે. અને ગાઈસ, અમાર વિપુલભાઈ આયા છે lighting વાળા, એ કશુંક લાયા છે, લેઝર લાયા છે. લેઝર ને લેઝર અને ટાઈગર ટચ આપણને ગાઈસ lighting માં એટલી બધી ખબર નથી પડતી, એ તો આપણે પૂજા કરાવે એટલે તમને બતાવીએ, એટલે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો તમે. આ અમારા વિપુલભાઈ SRS lighting ના ઓનર.
આ ઓમ lighting કુનાલભાઈ રાણા, આ કેયુરભાઈ ઓમ lighting ઓનર.
ઓકે, તો ટાઈગર ટચ પેલું તમારો ફોટો મોકલેલો એ જ મોટું થઈને.
ના,
એ ભર્યા ને અમે જોડે
પાણી પીવું
નહીં તો પીવું દે લઈ.
તો? અરે પીવડાવી દઉં યાર. તો ગાઈસ જાનુ ડીજે આ રહ્યું.
પગે લાગી લે.
આટલા બધા પૈસા આવવા જોઈએ અમારે, બરાબર?
બહુ પૈસા આવવા જોઈએ.
હા, આમાં દેવું બધું ઓછું થઈ જાય એક જ વર્ષમાં. આઈસ્ક્રીમ મંગાવીએ ને વિરાજ, વિરાજ આઈસ્ક્રીમ મંગાવીએ ને આપણે આઈસ્ક્રીમ. હા,
એને પાંચ ચાંદલા કરી દે. ગાડી ગાડી છે ને રૂપિયા આલો.
તો ગાઈસ તમારે વિપુલભાઈનું lighting લેઝર અને ટાઈગર ટચ કહેવાય, સ્મોકર અને બીજું શું છે હવે ચાલુ કરે છે, બતાવીએ તમને.
આમાં ઘરે ગ્રીન માંગે ને તો ગ્રીન થઈ જશે પછી આપણે.
એવું છે.
હવે પ્રેક્ટિસમાં બનાવેલા ટ્રેનિંગમાં.
મચ્છર ભગાડવાની તો કામકાજ ચાલુ છે. નામ તો લખો યાર વિપુલભાઈ તમારું.
આમાં લેપટોપ છે ને, આપણે પેલી લગાવવી પડશે. એક લેપટોપ આમ ઘેર પડ્યું છે.
સાચી વાત છે, રાતે કેવું દેખાતું હશે?
ફર્સ્ટ ઓપનિંગ જ થઈ થાય, ગમે એવી લેઝર લઈને આવું સેટઅપ અમારે સારું ન લાગે.
આપણે કાલોલમાં કાલોલમાં
બનાવેલા છે ને.
તો ગાઈસ, આ બાજુ રવિ પંપ મારે છે અને આ બાજુ lighting ટેસ્ટિંગ ચાલે છે. આ બાજુ લેઝર ને એ બધું ચાલે છે. શું લોબાભાઈ, રાગ આવ્યો કે ના આવ્યો?
ડીઝલ ઉતરી જાય, ચડતું જ નહીં.
હિન્દી ને ગુજરાતી. તો ગાઈસ, ફાઇનલી જનરેટર ચાલુ થઈ ગયું છે.
ચાલુ કરો.
તો ગાઈસ, અમારો દેવ ને અને આ પ્રિન્સ, બસ ખુશ.
દેવ દેવ. ખુશ ને બહુ ખુશ.
હા એમ. અને અમાર નવનીતભાઈ હેરાન થઈ ગયા છે ગાઈસ.
ગાઈસ, શું કરવાનું યાર, ડીઝલ ચડતું છે નહીં.
પણ હું ચડી ગયો કે.
હું ચડી ગયો છું અને ડીઝલનો નશો મને થઈ ગયો છે હવે. બોલો ગાઈસ, તમારું શું કહેવું છે?
તો ગાઈસ, ચલો હવે ડીજે ચાલુ થાય પછી vlog કન્ટિન્યુ કરીએ હવે આપણે. ફાઇનલી સેટઅપ ઓકે ડન થઈ ગયું છે અને હવે અમે જઈએ છીએ આરસીસી રોડ પર ડેમો કરવા માટે. તો ચલો ડેમો કરી લઈએ હવે ફર્સ્ટ ક્લાસ. અને આપણે ઓર્ડર કઈ છે રવિ? ગાઈસ, એ તો હું તમને કહેવાનું ભૂલી ગયો કે ઓર્ડર છે કઈ?
ડભોઈ ના ઘોઘંબા બે માંથી એક ફાઇનલ થાય તો જઈ શકીએ.
હા, ડભોઈ કાં તો ઘોઘંબા, બે માંથી એક જગ્યાએ ઓર્ડર કન્ફર્મ થવાનો છે.
ડભોઈ ને
9 ઓગસ્ટ આદિવાસી દિવસનો ઓર્ડર છે ગાઈસ. એટલે સામાન મારી દીધું છે.
જોહાર.
જય જોહાર, જય આદિવાસી. તો ગાઈસ, ચલો ડેમો કરીએ છે હવે. અમે ડેમો તઈ જઈને કરીએ હવે રોડે જઈને.
રોડ ઉપર મોટું બોર્ડ.
રોડ પર મોટું બોર્ડ.